નવરાત્રીને માત્ર હવે બે દિવસની જ વાર છે. ખેલૈયાઓ પરંપરાગત પોશાક અને અવનવા સ્ટેપ સાથે થનગની રહ્યા છે. જોકે નવરાત્રી પાસે આવતા જ વરસાદ પણ મન મૂકીને વરસી રહ્યો છે અને જેને જ કારણે ગરબા આયોજકોને મુશ્કેલી થઈ રહી છે. જોકે વડોદરામાં વરસાદે વિરામ લેતા જ ગરબા આયોજકો કામે લાગ્યા છે. નવલખી મેદાન ખેલૈયાઓ માટે તૈયાર કરવામાં આવી રહ્યું છે. બે દિવસ પહેલા ભારે વરસાદથી મેદાન તળાવમાં ફેરવાયું હતું. બે દિવસથી વરસાદે વિરામ લેતા પાણી જમીનમાં ઉતરી ગયું છે, જેથી ગરબા ગ્રાઉન્ડ ખેલૈયા માટે તૈયાર કરવામાં આવી રહ્યું છે. જોકે નવરાત્રી દરમિયાન વરસાદ આવે તો પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીના નિકાલ માટે વીસ બોરવેલ, લીક અને ટેમ્પરરી કાંસ બનાવાઈ છે.
કે આપણું ગ્રાઉન્ડ જો કેટલું ક્લીન કટ છે, કારણ કે આપણે બે ટાવરની વચ્ચે રિચાર્જ બોર બનાવે છે પાણીના, એટલે ગ્રાઉન્ડની બહારથી કે ગ્રાઉન્ડની અંદરથી જેટલો વરસાદ પડે એ રિચાર્જ બોરની અંદર પાણી આપણું કલાકની અંદર નીકળી જાય છે. અને અત્યારે આપણું ગ્રાઉન્ડ જો સો દોઢસો માણસ ટીમ લાગી ગઈ છે આપણી, એસી ટકા નેવું ટકા આપણું કામ રેડી છે. બે દિવસમાં ગ્રાઉન્ડ આપણું રેડી થઈ જશે અને અમારો આખી ટીમ બધા રાત દિવસ અહીં કામે લાગી ગયા છે.
શું કહો છો, ગઈકાલથી કામગીરી સારું કરી, કેટલું સાધન સામગ્રી લગાડ્યું છે, માટી સૂકી કરવી પડે, આના માટે કેવી રીતે કરી?
પાંચથી છ ટ્રેક્ટરો છે, રોલર છે, બીજા નાના બધા સામગ્રી છે, બધી રીતે આપણે આપણી રીતે બધું તૈયારી કરી દીધી છે. હા, ખેલાયો નારાજ નહીં થાય.
રવિવારના દિવસે વડોદરામાં જે ભારે વરસાદ પડ્યો ને એના કારણે એક શંકા ઊભી થઈ રહી હતી કે ગરબા થશે કે કેમ, પરંતુ વડોદરાના ગરબા રસિકોએ હવે આનંદના સમાચાર છે અને તૈયારી કરી લેવી જોઈએ, કારણ કે આપ અહીંયા જોઈ રહ્યા છો નવલખી મેદાન ખાતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા મેદાન છે તૈયાર કરી દેવામાં આવ્યું છે. આ આયોજકોની અગમચેતીના કારણે આ મેદાન છે અત્યારે પાણી વગરનું થઈ રહ્યું છે, કારણ કે રવિવારના દિવસે આખું મેદાન પાણીથી ભર્યું હતું, પરંતુ એમનું જે આયોજન હતું અને એના કારણે આ પાણીનો નિકાલ થઈ ગયો છે. ગરબાનું જે મેદાન છે એની ચારે તરફ આવી જ રીતે એક પાણીની કેનાલ બનાવવામાં આવી છે અને કેનાલની અંદર વરસાદી પાણી જમીનમાં ઉતરી જાય એના માટેના બોરવેલ પણ બનાવવામાં આવ્યા છે. આ ભૂગર્ભ જળમાં પાણી ઉતરી જાય એના આ બોરવેલ છે, લગભગ પચીસ જેટલા બોરવેલ બનાવવામાં આવ્યા છે અને એના કારણે આ મેદાનનું પાણી છે તમામ અત્યારે જમીનમાં ઉતરી ગયું છે. અત્યારે હાલ મેદાનના દ્રશ્યો દેખાડું કે ગઈકાલથી જ જેસીબી, ટ્રેક્ટર અને રોડ રોલર છે કામે લગાડવામાં આવ્યું છે અને ગરબા મેદાન છે તૈયાર કરી દેવામાં આવ્યું છે. પાણી જે જમીનમાં ઉતારવાનું આયોજન હતું એના કારણે આખું મેદાન છે એ કોરું થઈ ગયું અને આજે આ તૈયારી કરવામાં આવી રહી છે. મેદાનને સૂકવી પણ દેવામાં આવ્યું છે. હવે જો વરસાદ આવે તો આજે પ્લાસ્ટિકના જે છે, પ્લાસ્ટિકનું કવર છે એ આ મેદાનને કરી દેવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, એકદમ મેદાન સૂકું થઈ ગયું છે. પહેલા જ નોરતાથી ગરબા રસિકો ગરબા ખેલી શકે એના માટેનું આયોજન છે. કાલે સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવશે અને પહેલા નોરતાથી જ ગરબા શરૂ થઈ શકે એ પ્રકારની વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકોની તૈયારી છે અને એમનું જે આગોતરું આયોજન હતું એ અત્યારે રંગ લાવ્યું છે અને પહેલા જ દિવસથી, નોરતાના પહેલા જ દિવસથી ખેલૈયાઓને ગરબા રમાડવામાં આવશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.